અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આજનો મંત્ર, સંસારનું_સુખ_કેવું? તો સંસારની અંદર આપણે સુખ અને દુઃખ એ બંનેની વચ્ચે સમગ્ર જીવન આપણે આપણું પસાર કરીએ છીએ અને આ સુખ અને દુઃખના દ્વંદ્વની વચ્ચે આપણને અને આપણા સમગ્ર જીવન ચક્રને ઘણા બધા સારા નરસા અનુભવો થાય છે. સુખ અને દુઃખ એ બંને કેવા છે? તો સુખ એ મધથી પણ અધિક મીઠું લાગે છે સંસારીઓને, અને દુઃખ છે એ કારેલાથી પણ અધિક કડવું લાગે છે સંસારને. તો આ સુખ અને દુઃખ, તો સુખ અને દુઃખમાં જે સંસાર આપણો સમગ્ર રાચેલો છે એ સમગ્ર સંસાર કયા પ્રકારનો છે અને સંસારમાં આ સુખ અને દુઃખની વચ્ચે માનવી કેવા કેવા અનુભવો કરે છે? તો બાપજી શ્રી ગુરુલીલામૃતમાં કહે છે કે જાતિ પુષ્પ સમો બધો અસ્થિર આ સંસાર, બગડી જાતા વારસી માઈક સ્વપ્ન બજાર. કે જુઈના ફૂલ જેવો આ સંસાર છે કે સવારે તમે તાજા જુઈના ફૂલ લાવ્યા હો અને સૂર્યાસ્ત પછી સાંજે એ જુઈના ફૂલ પાછા કરમાઈ જાય છે. એમાં સંસાર પણ એક પદ્ધતિથી જે સમયે સુખ આપે છે ત્યારે સુગંધિત અને મહેકતો લાગે છે. જેમ જીવન સંધ્યા ઢળતી જાય છે એમ એ સંસારનું_સુખ એ દુઃખમાં પરિણમે છે. બીજા એક ઠેકાણે શ્રી ગુરુલીલામૃતમાં બાપજી કહે છે કે જોતા પૂર્ણ વિચારથી સંસારે સુખલેશ, સ્વપ્ને પણ ભાસે નહીં જ્યાં ત્યાં સગળે ક્લેશ. કે શાંતિથી વિચાર કરો તો આ સંસારમાં ક્યાંય સુખ છે જ નહીં. આપણે જેને સુખ માનીએ છીએ ખરેખર તે સુખ એ મૃગજળ જેવું છે. અને એ મૃગજળ એટલે કે એક એવી ભ્રાંતિ સેવે છે મનુષ્ય કે સંસારમાં મને સુખ મળ્યું છે, પણ ખરેખર જો શાંતિથી વિચાર કરીએ તો સંસારમાં ક્યાંય સુખ છે જ નહીં. કેવળ અને કેવળ એ એક ભ્રાંતિ અથવા ભ્રમ છે. અને એ ભ્રાંતિ અને ભ્રમમાં જીવતો સંસારી કેવો છે અથવા તો સંસારના રંગ કેવા છે? તો બાપજી અવધૂતી આનંદના એક પદમાં લખે છે કે સંધ્યાના રંગ જેવા સુખ દુઃખ સંસારી તેવા, ભાવે ભજ હરિહર રંગારે પામર પ્રાણી. કે સંધ્યાના રંગ જેવો સંસાર છે. સંધ્યાના રંગ એટલે સાંજે જ્યારે સૂર્યાસ્ત થઈ જાય છે અને વિવિધ પ્રકારે આકાશની અંદર જે સૂર્યના કિરણો વિખરાય છે અને એ જે વિખરાયા બાદનો જે આખો નજારો ઊભો થાય છે રોજ સાંજે, એવા જ સંધ્યાના રંગ જેવો જ સંસાર છે. કોક વખત સુખમાં પરિણમે છે, કોક વખત દુઃખમાં પરિણમે છે અને એ સુખ અને દુઃખની વચ્ચે જ માનવી પોતાનું સમગ્ર જીવન વ્યતીત કરે છે. અને આ વ્યતીત કરેલા જીવનમાં પણ એ શું ભૂલી જાય છે? એ ભૂલી જાય છે કે આ સંસાર એ અસાર છે, પણ અસારની અંદર પણ સાર શોધીને રહેવું. તેથી જ ભગવાને 24 ગુરુ કર્યા અને 24 ગુરુના માધ્યમથી એમણે જે જે અસાર તત્વો હતા એ અસારમાંથી પણ સાર ગ્રહણ કરીને આપણને સારગ્રાહી બનવાનું કહ્યું. અંતે મીરાબાઈએ ખૂબ સરસ કહ્યું છે કે સંસારીનું સુખ એવું ઝાંઝવાના નીર જેવું, તેને તુચ્છ કરી ફરીએ રે મોહન પ્યારા, મુખડાની માયા લાગી રે મોહન પ્યારા. મીરાબાઈ પણ કહે છે કે સંસારનું સુખ એવું છે ઝાંઝવાના નીર જેવું છે. માટે આ સુખ અને દુઃખના દ્વંદ્વોની જે હારમાળા છે એને તોડી અને આ ભવસાગરની ભીતિને આપણે હરે એવા સમર્થ ગુરુ મહારાજ પૂજ્ય રંગઅવધૂત બાપજીના ચરણે પોતાનું નતમસ્તક ટેકવીને આજે ગુરુવારના દિવસે એવો સંકલ્પ લઈએ કે સુખ અને દુઃખ એ હારમાળા આપણે ત્યાગી અને ભગવાનના ચરણે તન્મય થઈએ. તો બસ આજે સુખ અને દુઃખ અથવા તો સુખ કેવું છે સંસારનું એના વિશે આપણે ચર્ચા કરી. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા લો. Gurudev Datt.